Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું
ગરમીઓમાં ખાવાની મજા આવી જાય એવા છ જાતના ટેસ્ટી raita, જેમાં સૌથી પહેલું જે રાયતું છે આપણે કાકડીનું બનાવીશું, જે દરેકનું ફેવરેટ હોય જ છે. જે બીજું રાયતું છે એ આપણે બનાવીશું કાકડી, ટામેટાં અને બીટનું, જે બંને raita આપણા હેલ્ધી હોવાની સાથે સાથે જ ઘણા ટેસ્ટી છે. પુલાવ બિરયાની સાથે આ raita તમે સર્વ કરી શકો છો. ત્રીજું આપણે કેળા દાડમનું બનાવીશું. ચોથું રાયતું આપણે બધા જ વેજીટેબલ્સને મિક્સ કરીને બનાવવાના છે. પાંચમું રાયતું આપણે ઉપવાસ માટે ફરાળી બનાવીશું અને સૌથી છેલ્લે આપણે બુંદીનું રાયતું બનાવશું. તો ચલો ફટાફટ આ છ એ છ રાયતાની રેસીપી આપણે જોઈ લઈએ. સૌથી પહેલાં આપણે કાકડીનું રાયતું બનાવીશું.
સૌથી પહેલાં તો અહીંયા મેં બસો ગ્રામની એક કાકડી લઈ લીધી છે, જેને મેં બરાબર ધોઈને થોડી આ રીતે ચાખી લીધી છે, કારણ કે ઘણીવાર કાકડી સ્વાદમાં કડવી પણ નીકળે છે, તો એકવાર એને ચાખી લેવી. આ રીતે આગળ પાછળનો થોડોક ભાગ કાપીને હવે આપણે એને જે મીડિયમ કાણાવાળી છીણી આવે છે એનાથી છીણી લઈશું. અહીંયા કાકડીને મેં છોલી નથી. જો તમને એની સ્કીન વધારે પડતી હાર્ડ લાગતી હોય તો પીલરથી પહેલાં એને છોલી લેવી, એ પછી છીણવી. તો અહીંયા તમે જોઈ શકો છો કે કાકડીને મેં છીણી લીધી છે અને એનો જે વચ્ચેનો બિયાવાળો ભાગ હોય છે એને આપણે નથી છીણવાનો, એને આપણે ફેંકી દઈશું, કારણ કે જે આ બીજવાળો ભાગ હોય છે એનાથી રાયતાનો સ્વાદ સારો નથી આવતો, તો આપણે આનો યુઝ નહીં કરીએ. હવે આ કાકડીને દબાવીને આપણે બધું જ એનું પાણી નીચવી લેવાનું છે, કારણ કે જો પાણી નહીં નીચવીએ તો રાયતું એકદમ પતલું રની કન્સિસ્ટન્સીનું બનશે. જો તમે પુલાવ બિરયાની સાથે એને સર્વ કરવાના હોય તો પાણી નહીં નીચવો તો પણ ચાલી જશે, પણ અહીંયા હું આજે એનું બધું જે પાણી છે એ નીચવી લઉં છું. તો આ રીતે દબાવી દબાવીને બધું જ એનું પાણી જે છે આપણે નીચવી લેવાનું છે અને આ પાણીને ફેંકવાને બદલે તમે એને પી પણ શકો છો. તો હવે આ રીતે એક બાઉલમાં કાઢી લઈશું આપણે અને એની અંદર હવે આપણે દહીં ઉમેરવાનું છે. તો દહીં આની અંદર આપણે થોડું ખાટું હોય એવું લેવાનું છે, રાયતામાં મોળા દહીંનો સ્વાદ સારો નથી આવતો. તો અહીંયા મેં એક કપ એટલે કે બસો પચાસ ગ્રામ જેટલું મીડિયમ ખાટું એમાં દહીં ઉમેર્યું છે. હાફ ટેબલ સ્પૂન આપણે એની અંદર શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું, વાટેલા આદુ મરચાં ઉમેરીશું, જેમાં મેં ત્રણ તીખા લીલા મરચાં અને પા ટુકડો આદુનો લઈને ખાંડીમાં વાટી લીધું હતું. હવે આપણે એની અંદર એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલા શેકેલા સિંગદાણાનો અધકચરો પાવડર ઉમેરીશું. દોઢ ટેબલ સ્પૂન કાચા સિંગદાણાને મેં પેન પેનમાં ધીમા તાપે શેકીને છોલીને ઠંડા કરીને અધકચરો પાવડર કર્યો હતો. એક ટેબલ સ્પૂન મેં એની અંદર દાડમના દાણા ઉમેર્યા છે, એક ચમચી ખાંડ ઉમેરી છે, સ્વાદ મુજબ મીઠું ઉમેર્યું છે. અડધી ચમચી આપણે એમાં સંચળ ઉમેરીશું. એક ટેબલ સ્પૂન આપણે એની અંદર ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈશું. એકવાર આપણે બરાબર મિક્સ કરીને એને જોઈ લેવાનું છે. જો દહીં આપણને ઓછું લાગશે તો આપણે બીજું દહીં પણ ઉમેરીશું. તો અહીંયા એની અંદર હું વન થર્ડ કપ જેટલું બીજું દહીં એડ કરું છું, એટલે કે સાઠ ગ્રામ જેટલું દહીં આપણે ફરીથી ઉમેર્યું છે. બસો ગ્રામ કાકડીના હિસાબથી એમાં ત્રણસો ગ્રામની આસપાસ દહીં આપણને લાગી ગયું છે. તો ફરીથી એને બરાબર મિક્સ કરી લેવાનું છે અને મીઠું ચાખી લેવાનું છે. જો મીઠું ઓછું લાગે તો સ્વાદ મુજબ બીજું પણ મીઠું ઉમેરી શકાય છે.
ખાવામાં આ રાયતું એકદમ ટેસ્ટી લાગે છે અને એની તાસીર પણ ઠંડી હોય છે, તો ખાસ કરીને ઉનાળાની ગરમી માટે આ રાયતું ઘણું હેલ્ધી છે. તો હવે આપણે એની અંદર એક વઘાર ઉમેરી દઈએ. તો વઘાર માટે અહીંયા મેં ગેસ ઉપર એક નાનું પેન ગરમ કરવા મૂક્યું છે. એની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું. તેલના બદલે ઘીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, તો ઘીને આપણે બરાબર ગરમ થવા દઈએ. ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી જીરું ઉમેરીશું અને પાંચ ચમચી જેટલી જ હિંગ ઉમેરીશું. સાતથી આઠ આપણે એમાં મીઠા લીમડાના પાન ઉમેરી દઈએ અને ધીમા તાપે આપણે જીરું અને લીમડાને થોડું બ્રાઉન થાય ત્યાં સુધી સંતળાવા દઈએ. તમે જોઈ શકો છો જીરું સરસ બ્રાઉન થઈ ગયું છે. તો રાયતાની અંદર આપણે જે વઘાર છે એને એડ કરી દઈએ. આ વઘારથી રાયતું સ્વાદમાં એકદમ સરસ લાગે છે, તો વઘાર તમે છેલ્લે ચોક્કસ એડ કરજો. આ આપણું બિલકુલ લગ્ન પ્રસંગમાં હોય છે એવું જ કાકડીનું રાયતું બનીને તૈયાર છે. પરફેક્ટ માપ સાથે આ રાયતું આપણે બનાવ્યું છે, તો તમે પણ આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. અને આ રાયતાને સર્વ કરીને તમે ચાહો તો થોડા લીલા ધાણા, થોડું લાલ મરચું પાવડર અને અનારના દાડમના દાણાથી એને ગાર્નિશ પણ કરી શકો છો, જેથી દેખાવમાં પણ એ સુંદર લાગે.
બીજું જે રાયતું છે એ આપણે કાકડી, ટામેટાં અને બીટનું બનાવ.
પહેલાં તો મેં અહીંયા એક નાની સાઇઝનું બીટ લીધું છે જે ગ્રામમાં ફક્ત પચાસ ગ્રામ છે. એક મીડિયમ સાઇઝનું મેં ટામેટું લીધું છે જે ગ્રામમાં એંસી ગ્રામ છે. અને અહીંયા મેં એક નંગ કાકડી લીધી છે જે ગ્રામમાં એકસો પચાસ ગ્રામ છે. આ જે કાકડી છે એની ઉપરની જે સ્કીન છે એને હું હટાવી દઈશ પિલરની મદદથી અને એ પછી એને ચોપરમાં હું ઝીણી સમારી લઈશ. કાકડીનો જે વચ્ચેનો બિયાવાળો ભાગ છે એ પણ આપણે હટાવી દેવાનો છે. એ જ રીતે બીટને પણ હું છાલ કાઢીને ચોપરમાં ચોપ કરી લઈશ અને ટામેટાના પણ વચ્ચેના બિયા કાઢીને ચોપ કરી લેવાનું છે. હવે એક બાઉલની અંદર આપણે સવા કપ દહીં ઉમેરીશું. સવા કપ એટલે કે એક કપની ઉપર આપણે વન ફોર્થ કપ દહીં ઉમેરવાનું છે. અહીંયા મેં બસો પચાસ એમએલવાળા મેઝરિંગ કપનો યુઝ કર્યો છે અને દહીં આપણે મીડિયમ ખાટું લેવાનું છે. હવે એક વિસ્કરની મદદથી આપણે દહીંને સરસ રીતે ફેંટી લઈશું, જેથી એ એકદમ સ્મૂથ થઈ જાય. તો દહીંને સરસ રીતે ફેંટ્યા પછી આપણે એની અંદર ઝીણી સમારેલી કાકડી, ટામેટાં અને બીટ ઉમેરી દઈશું. મારી કાકડી જે હતી એની સ્કીન થોડી હાર્ડ હતી એટલે મેં ઉપરની સ્કીન હટાવીને એને ચોપ કરી છે. જો તમારી કાકડીની ઉપરની સ્કીન સોફ્ટ હોય તો તમારે એને કાઢવાની જરૂર નથી. અને કાકડી અને ટામેટાં બંનેનો વચ્ચેવાળો બિયાવાળો ભાગ આપણે હટાવી લેવાનો છે, કારણ કે એમાં ખૂબ જ પાણી હોય છે તો રાયતું આપણું પતલું થઈ જશે. તો એકવાર મેં બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે એમાં એડ કરીશું ઝીણી સમારેલું લીલા મરચાં બે નંગ જેટલા, અડધી ચમચી આપણે ઝીણું સમારેલું આદું ઉમેરીશું, વન એટ ટીસ્પૂન કાળા મરીનો પાવડર ઉમેરીશું, બેથી ત્રણ ચપટી જેટલો આ કાળા મરીનો પાવડર છે. મીઠું ઉમેરવાનું છે વન ફોર્થ ટીસ્પૂન કાં તો પછી સ્વાદ મુજબ. સંચળ ઉમેરવાનું છે અડધી ચમચી જેટલું.
શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું અડધી મોટી ચમચી એટલે કે હાફ ટેબલ સ્પૂન. જીરાને મેં તવા પર શેકીને પાવડર કરી લીધો છે. થોડાક આપણે એમાં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ. અહીંયા મેં એક મોટી ચમચી ધાણા ઉમેર્યા છે અને થોડોક આપણે એની અંદર ઝીણો સમારેલો ફુદીનો ઉમેરી દઈએ. હવે બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં બધી જ વસ્તુ જે મેઝરિંગ સ્પૂન આવે છે એનાથી જ માપીને લીધી છે અને એકવાર આ રાયતાને તમારે ટેસ્ટ કરી લેવાનું છે. જો તમને કંઈ ઓછું લાગે તો તમે એડ કરી શકો છો. અહીંયા મેં રાયતામાં ખાંડ પણ એડ નથી કરી. જો તમે ચાહો તો અડધી ચમચી ખાંડ ઉમેરી શકો છો. હવે રાયતામાં વઘાર માટે આપણે એક તડકા પેનમાં એક મોટી ચમચી ઘી ઉમેરીશું અને આ ઘીને આપણે સરસ રીતે ઓગળવા દેવાનું છે. તમે ચાહો તો ઘીની જગ્યાએ તેલનો પણ યુઝ કરી શકો છો. ઘી સરસ રીતે પીગળી જાય પછી આપણે એમાં પાંચ ચમચી જેટલું જીરું ઉમેરીશું અને જીરુંને બરાબર ફૂટવા દઈશું. જીરું બરાબર સંતરાઈ જાય પછી આપણે એમાં વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી હિંગ ઉમેરીશું અને ગેસની ફ્લેમ બંધ કરીને આપણે એની અંદર છથી સાત મીઠા લીમડાના પાન ઉમેરીશું અને સરસ રીતે આપણે મિક્સ કરીને આ વઘારને આપણે રાયતાની ઉપર નાખી દેવાનો છે. એકવાર આપણે આને મિક્સ કરી લઈએ અને એ પછી આપણે આને સર્વ કરી લઈશું. તો હવે આ રાયતાને આપણે એક બાઉલમાં કાઢીને સર્વ કરી લઈએ. આ રાયતાને તમે મેઇન ડિશમાં તો શાક રોટલી દાળ ભાત સાથે સર્વ કરી જ શકો છો, પણ તમે પુલાવ, બિરયાની અને પરાઠા સાથે, આલુ પરાઠા સાથે સર્વ કરશો તો પણ એ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો એકવાર તમે આને ચોક્કસ ટ્રાય કરજો, એ ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી છે.
ત્રીજું જે રાયતું છે આપણે કેળા અને દાડમનું બનાવીશું.
પહેલાં એક બાઉલમાં
આપણે એક કપ અને એની ઉપર વન ફોર્થ કપ એટલે કે સવા કપ જેટલું મીડિયમ ખાટું દહીં લઈ લઈશું. ગ્રામમાં જોશો તો આ બસો પચીસ ગ્રામ જેટલું દહીં છે. હવે આ દહીંને આપણે એક વિસ્કરની મદદથી આ રીતે ફેંટી લઈશું, જેથી દહીંમાં જેટલી પણ ગાંઠ છે એ નીકળી જાય અને દહીં આપણું એકદમ સ્મૂધ થઈ જાય. તો તમે જોઈ શકો છો દહીંને મેં એક મિનિટ ફેંટ્યું છે અને દહીં આપણું એકદમ સ્મૂધ થઈ ગયું છે. તો હવે એની અંદર આપણે વન ફોર્થ કપ એટલે કે પા કપ જેટલા દાડમના દાણા ઉમેરીશું. હવે અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું આ રીતે પાકેલું કેળું લીધું છે, એ છોલીને આપણે બારીક ટુકડામાં કટ કરીને એડ કરીએ. જ્યારે પણ તમારે રાયતું બનાવવું હોય તો કેળું એ વખતે જ છોલીને ઉમેરવું, જેથી એ કાળું ના પડી જાય. તો આ રીતે વચ્ચેથી બે ભાગમાં સ્લીટ કરીને આપણે નાના ટુકડામાં આ રીતે એને કટ કરીને ઉમેરીશું. હવે એની અંદર આપણે એક નંગ તીખું લીલું મરચું ઝીણું સમારીને ઉમેરીશું, સાથે જ એમાં અડધી ચમચી જેટલું છીણેલું આદું ઉમેરીશું. હવે એની અંદર આપણે એક ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. ખાંડ અહીંયા ટોટલી ઓપ્શનલ છે, તમારે સ્કીપ કરવી હોય તો કરી શકો છો. એક ચમચી જેટલો આપણે એમાં ચાટ મસાલો ઉમેરી દઈએ. સાથે જ એમાં આપણે અડધી ચમચી શેકેલા જીરુંનો પાવડર ઉમેરીશું અને વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી કાળા મરીનો પાવડર ઉમેરીશું. એકથી દોઢ ટેબલ સ્પૂન ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું અને સ્વાદ મુજબ થોડું મેં અહીંયા મીઠું ઉમેર્યું છે, કારણ કે આપણે ચાટ મસાલો પણ ઉમેર્યો છે. તો બધી જ વસ્તુને બરાબર આપણે મિક્સ કરી લઈએ. ફક્ત પાંચ જ મિનિટમાં ઝટપટથી આ હેલ્ધી રાયતું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. ઉનાળામાં તમે ચોક્કસથી એને રૂટીન મીલમાં સામેલ કરજો.
તો હવે આ ચટપટા કેળા અને દાડમના રાયતાને આપણે એક બાઉલમાં સર્વ કરી લઈએ. મોટે ભાગે ઉનાળાની ગરમીમાં આપણને કંઈ જ ખાવાનું ભાવતું નથી હોતું, ત્યારે તમે જમવાનો સ્વાદ વધારવા માટે આ રીતે આ રાયતાની રેસીપી ચોક્કસથી ટ્રાય કરી શકો છો. ટેસ્ટી હોવાની સાથે સાથે જે હેલ્ધી પણ છે. તો હવે આપણે એને થોડા ઝીણા સમારેલા કેળાના ટુકડા, થોડા દાડમના દાણા અને ઝીણા સમારેલા લીલા ધાણાથી ગાર્નિશ કરીએ. ચોથું આપણે મિક્સ વેજીટેબલ રાયતું બનાવવાના છે. તો સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે દોઢ કપ જેટલું મીડિયમ ખાટું દહીં લઈ લઈશું, કારણ કે રાયતું છે તો દહીં આપણે થોડું ખાટું હશે તો જ એનો સ્વાદ સારો આવશે. દહીં અહીંયા મેં ઠંડુ લીધું છે. હવે આ દહીંને આપણે સરસ વિસ્કરથી ફેંટી લેવાનું છે, જેથી એની અંદર દહીંમાં જે ગાંઠ હોય એ બધી જ ગાંઠ નીકળી જાય અને દહીં આપણું એકદમ સ્મૂધ થઈ જાય. તો અહીંયા દહીંને સરસ મેં બે મિનિટ સુધી ફેંટી લીધું છે. હવે આપણે એની અંદર દોઢ ટેબલ સ્પૂન જેટલું બારીક કાપેલું ટામેટું ઉમેરીશું. ટામેટાના બિયા કાઢીને પછી સમારવાનું છે. દોઢ ટેબલ સ્પૂન જેટલું બારીક કાપેલું બીટ ઉમેરવાનું છે. દોઢ ટેબલ સ્પૂન જેટલો બારીક કાપેલો કાંદો ઉમેરીશું. કાંદો ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. દોઢ ટેબલ સ્પૂન જેટલી બારીક કાપેલી સોરી છીણેલી ગાજર ઉમેરીશું. ગાજર અને કાકડી અહીંયા મેં છીણી લીધી છે. બે ટેબલ સ્પૂન જેટલી આપણે છીણેલી એમાં કાકડી ઉમેરીશું. બે ટેબલ સ્પૂન જેટલા આપણે એમાં દાડમના દાણા ઉમેરી દઈશું. એક ટેબલ સ્પૂન જેટલો બારીક સમારેલો આપણે ફુદીનો ઉમેરીશું. ફુદીનાથી રાયતાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે એની અંદર એક ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. એક ચમચી જેટલી ફ્રેશ આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. હવે એની અંદર આપણે અડધી ચમચી જેટલું બ્લેક સોલ્ટ એટલે કે સંચળ અને અડધી ચમચી મરીનો પાવડર ઉમેરવાનો છે. સ્વાદ મુજબ આપણે થોડું રેગ્યુલર જે સાદું મીઠું આવે એ પણ ઉમેરી દઈએ. હવે આ બધી જ વસ્તુને સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. બધા જ રાયતામાં જે આ મિક્સ વેજ રાયતું છે મારું ખૂબ જ ફેવરેટ છે, કારણ કે એકદમ વધારે ટેસ્ટી લાગે છે. પણ કોઈ પણ રાયતું બનાવો એક વાત તમારે ખાસ ધ્યાન રાખવાની છે, દહીં હંમેશા થોડું મીડિયમ ખાટું હોય એવું જ લેવું, કારણ કે મોડા રાયતાનો સ્વાદ, મોડા દહીંનો સ્વાદ રાયતામાં બિલકુલ ખરાબ આવશે. એકદમ વધારે પડતું પણ ખાટું નથી લેવાનું. તો આમાં તમે ચાહો તો એકાદ ચમચી ખાંડ પણ ઉમેરી શકો છો, મેં ખાંડ નથી ઉમેરી. તો આપણું આ રાયતું રેડી છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. જો તમારે રાયતાને વઘારવું હોય તો એક ચમચી ઘીમાં થોડું જીરું, થોડી હિંગ અને મીઠા લીમડાના પાન એડ કરીને તમે વઘારી પણ શકો છો. નહીં તો આ રીતે વઘાર્યા વગર પણ રાયતું એકદમ ટેસ્ટી લાગે છે. મેઇન ડિશમાં દાળ ભાત શાક રોટલી સાથે આ રાયતું એકદમ ટેસ્ટી લાગશે. તો ઉપરથી આપણે થોડા વેજીસથી એને ગાર્નિશ કરી લઈએ. વેજીસમાં અહીંયા થોડી મેં ગાજર, થોડું બીટ અને થોડા દાડમના દાણા લીધા છે. ઉપરથી આપણે થોડું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીને એને ગાર્નિશ કરીશું અને એક લીલા ધાણાની આપણે પાંખડી મૂકી દઈશું. પાંચમું રાયતું આપણે ઉપવાસ માટે ફરાળી બનાવીશું. સૌથી પહેલાં એક બાઉલમાં આપણે થ્રી ફોર્થ કપ એટલે કે પોણો કપ મીડિયમ ખાટું દહીં ઉમેરીશું. દહીં એકદમ મોડું ના લેવું, નહીં તો રાયતાનો ટેસ્ટ બિલકુલ પણ સારો નહીં આવે. હવે એક વિસ્કરની મદદથી આપણે એને બરાબર ફીણી લઈશું, જેથી એકદમ સ્મૂથ થઈ જાય.
અહીંયા તમે જોઈ શકો છો કે દહીંમાં સહેજ પણ ગાંઠ નથી. હવે આપણે એની અંદર એક મોટી ચમચી જેટલી શેકેલી સિંગદાણાનો પાવડર ઉમેરી દઈશું. એક મોટી ચમચી જેટલું આપણે તાજું છીણેલું નારિયેળ ઉમેરી દઈશું. એક મોટી ચમચી આપણે એમાં દાડમના દાણા ઉમેરીશું, એક ટેબલ સ્પૂન જેટલા. એક નાની ચમચી આપણે ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી સંચળ ઉમેરીશું. અડધી ચમચી દળેલી ખાંડ ઉમેરીશું. પાંચ ચમચી જેટલો કાળા મરીનો પાવડર ઉમેરીશું. સ્વાદ મુજબ આપણે એમાં સિંધવ મીઠું નાખીશું અને હવે આપણે બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આપણે વઘાર માટે એક નાના વઘારિયાની અંદર એક મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ બરાબર ગરમ થઈ જાય એ પછી એમાં અડધી ચમચી સફેદ તલ નાખીશું અને બે ચપટી જેટલો લાલ મરચું પાવડર ઉમેરીશું. જો તમે ઉપવાસમાં લાલ મરચું ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે આ વઘારને સીધું જ આપણે રાયતાની અંદર એડ કરી દેવાનો છે અને આ વઘારને આપણે રાયતામાં આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. તો આ આપણું ફરાળી રાયતું બનીને તૈયાર છે. આને એક અલગ બાઉલમાં હું સર્વ કરી લઈશ. હવે રાયતાને ગાર્નિશ કરવા માટે આપણે આ રીતે થોડાક દાડમના દાણા મૂકીશું, જેથી એ દેખાવમાં પણ સુંદર લાગે અને ખાવામાં તો આ રાયતું એકદમ ટેસ્ટી લાગે છે. થોડાક આપણે ઝીણા સમારેલા લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું અને થોડુંક આપણે લાલ મરચું ભભરાવીશું.
છઠ્ઠું રાયતું આપણે બુંદીનું બનાવીશું. સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે એક કપ અને એની ઉપર વન થર્ડ કપ જેટલું થોડું ખાટું દહીં લઈ લઈશું. દહીં અહીંયા મેં ઠંડુ અને થોડું ખાટું લીધું છે, કારણ કે રાયતામાં દહીં ખાટું જ સારું લાગે છે. તો હવે આપણે સરસ આ રીતે વિસ્કરની મદદથી દહીંને ફેંટી લેવાનું છે, જેથી આની અંદર જે ગાંઠ હોય એ ખતમ થઈ જાય અને દહીં આપણું એકદમ સ્મૂધ થઈ જાય. તો દહીં સ્મૂધ થઈ જાય પછી અમે એક ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું, અડધી ચમચી સંચળ ઉમેરીશું, સ્વાદ મુજબ થોડું સાદું મીઠું ઉમેરીશું, પાંચ ચમચી કાળા મરીનો પાવડર ઉમેરીશું, એક ચમચી ફુદીનાનો પાવડર ઉમેરીશું, એક ટેબલ સ્પૂન દળેલી ખાંડ ઉમેરીશું, એક ટેબલ સ્પૂન ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. હવે એમાં એક ટેબલ સ્પૂન જેટલી આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. હવે બધી જ વસ્તુને આપણે સરસ ચમચીથી મિક્સ કરી લેવાનું છે. ફુદીનાનો પાવડર જો તમારી પાસે હોય તો ચોક્કસથી એડ કરવો, એનાથી કોઈ પણ રાયતું હોય એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો સરસ આ રીતે ફેંટી લીધા પછી આપણે એમાં થ્રી ફોર્થ કપ એટલે કે પોણા કપ જેટલી સોલ્ટેડ બુંદી ઉમેરીશું. અહીંયા મેં રેડીમેડ જે હલ્દીરામની બુંદી આવે એ લીધી છે, તમે ઘરે બનાવેલી બુંદીનો પણ યુઝ કરી શકો છો. તો સરસ એને આપણે મિક્સ કરી લેવાનું છે. આ આપણું બુંદીનું રાયતું રેડી થઈ ગયું છે. હવે આપણે આના માટે એક વઘાર તૈયાર કરીશું, જેનાથી રાયતાનો સ્વાદ ચાર ગણો વધી જશે.
તો વઘાર માટે ગેસ ઉપર મેં એકદમ નાનું એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. એમાં એક ચમચી આપણે દેશી ઘી ઉમેરીશું અને ઘીને આપણે સરસ ઓગાળી લઈશું. ઘી સરસ ઓગળી જાય એટલે એક ચમચી એમાં જીરું ઉમેરીશું અને પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે તરત જ આપણે ગેસ બંધ કરી દઈશું અને આ વઘારને આપણે રાયતામાં એડ કરવાનો છે. પણ એડ કરવા પહેલાં અડધી ચમચી એમાં કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને એ બળી જાય એ પહેલાં જ ફટાફટ આપણે રાયતામાં વઘારને એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા ફક્ત બે જ મિનિટમાં આપણું આ ટેસ્ટી ચટપટું બુંદીનું રાયતું બનીને તૈયાર છે. તો હવે આ રાયતાને આપણે સર્વ કરી લઈએ. તો તમે પણ ગરમીઓમાં આ હેલ્ધી અને ટેસ્ટી બુંદીના રાયતાની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. આનાથી પહેલાં પણ ઘણા બધા રાયતાની રેસીપી મેં ચેનલ પર શેર કરેલી છે, એ બધાની જ લિંક હું નીચે description બોક્સમાં આપી દઈશ, જેથી તમે જોઈ શકો. તો ઉપરથી અહીંયા થોડું આપણે કાશ્મીરી લાલ મરચું, થોડી બુંદી અને લીલા ધાણાથી એને ગાર્નિશ કરી લઈશું. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.